Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના ખેંગારપુરા ગામમાં હિમાલય ફીડરની વીજ સમસ્યાએ ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. અપૂરતા વીજ પુરવઠાથી પરેશાન થયેલા ખેડૂતો મોટી સંખ્યામાં રાત્રે વીજ કચેરીએ પહોંચ્યા હતા. વિસ્તારમાં વારંવાર વીજ ફોલ્ટ અને સિંગલ ફેઝ લાઇટની સમસ્યા સર્જાઈ રહી છે. ખેડૂતોએ સમસ્યાના સમાધાન માટે વીજ લાઇનના નડતરરૂપ વૃક્ષોની કાપણી કરી છે. વીજ કંપનીના કર્મચારીઓ આ સમસ્યા માટે રિલેની ક્ષમતા ઓછી હોવાનું કારણ જણાવ્યું હતું. વીજ કંપનીના કર્મચારીઓએ સ્પષ્ટ કર્યું કે રિલેની ક્ષમતા વધારવાની કામગીરી તેમના અધિકાર ક્ષેત્રમાં આવતી નથી. તેમણે ખેડૂતોને હેલ્પર અથવા જીઈબીની મુખ્ય કચેરીમાં રજૂઆત કરવાની સલાહ આપી છે. ખેડૂતોએ પૂરતો વીજ પુરવઠો મેળવવા માટે આવેદનપત્ર આપવાની જાહેરાત કરી છે.
આપણે હિમાલય ફીડરની અંદર વારંવાર લાઇન ફોલ્ટમાં થાય છે, એના કારણે અમે બધા ખેડૂતો મળી લાઇન વાયરિંગમાં જે નડતા હતા એ ઝાડખો કટિંગ કરેલા છે અને જમ્ફર કોઈ થોડા માટે બળેલા હતા એ હેલ્પરો મળીને જમ્ફર પણ નવો બનાવેલો છે. વત્તા હાલમાં લાઇન ફોલેટમાં રહે છે, લાઇન મળતી છે નહીં. થ્રી ફેઝમાં પણ વારંવાર ટીપો હાલે છે અને સિંગલ ફેઝ લાઇન તો લેતી જ નથી. એના કારણે બધા અમે જીઈબીની ઓફિસે આવ્યા હતા. તેમાં હેલ્પરો દ્વારા અમને એવું જાણવા મળ્યું કે રેલે ઓછું પડે છે, એના કારણે ફીડર પડી જાય છે. તો અમે રેલે વધારવા માટે મહેનત કરી. અહીં કીધું પણ કે અમારા અંડરમાં આવતું નથી, તમારે હેલ્પરો અથવા તો જીઈબીની મેન ઓફિસે જઈને રજૂઆત કરવાની થશે અને એના દ્વારા રેલે વધી શકશે. તો એ માટે અમે બધા ભેગા થયા છે અને વારંવાર ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. તેમાં હવે અમારો આ પ્રશ્ન સોલ્વ થાય એવી આશા છે અને વિનંતી છે કે અમે કાલે જઈને આવેદનપત્ર આપીશું અને જો અમારું સોલ્યુશન નહીં થાય લાઇનનું તો અમે ધરણા પર ઉતરીશું. અત્યારે બારેક વાગવા આવ્યા છે તો પણ અમે લાઇનના કારણે હેરાન થઈએ છીએ અને બધા ભેગા મળી અને લાઇનનો ફોલેટ કાઢવા માટે આવ્યા છો અને અહીં સાહેબોને મળ્યા છે. સાહેબે કીધું છે કે તમે આવેદનપત્ર ઓફિસે જઈને આપો.